વલસાડ તાલુકા કોળી પટેલ સમાજ દ્વારા શેરી ગરબા ઝેરીયુ અને ઘેરૈયા સ્પર્ધા યોજાઈ. સમાજના 25 ટીમોએ ભાગ લઈ વિજેતાઓને ઇનામો એનાયત કર્યા હોવાનું જણાવતા ધારાસભ્ય ભરતભાઈ પટેલ. વલસાડ તાલુકા કોળી પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા કોળી પટેલ સમાજ મંડળની સંસ્થાપનની 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જે સંસ્થાની વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક, સામાજિક પ્રવૃત્તિ મંડળ દ્વારા આયોજન થઈ રહ્યું છે. જેના ભાગરૂપે દશેરા પછી 2 દિવસીય સીબી હાઈસ્કૂલના સંકલનમાં શેરી ગરબા ઝેરીયુ અને ઘેરૈયા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજના કુલ 25 ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં શેરી ગરબામાં ગણેશ મંડળ મગોદ પ્રથમ ક્રમે, ઝેરિયામાં પ્રથમ ક્રમે રાધાકૃષ્ણ મંડળ પાનેરા પારડીએ પ્રથમ સ્થાન મેળવ્યું હતું. તેવી ગામના ઘેરૈયાઓએ ભરતભાઈ ધારાસભ્યને ઘોરે ચડાવી આખા સામળિયાને ગજાવી મૂક્યું હતું. સમાજ તરફથી દરેક ટીમને ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. સ્પર્ધા પછી ટ્રેડિશનલ ગરબાની રમઝટ કરવામાં આવી હતી. કોળી સમાજના પ્રમુખ અને ધારાસભ્ય ભરતભાઈએ દરેક ખેલૈયા તેમજ પ્રેક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કોળી સમાજના હોદ્દેદારો અને કારોબારી સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ધારાસભ્ય ભરતભાઈએ જણાવ્યું હતું કે નવરાત્રી પત્યા પછી 2 દિવસથી છેલ્લા 12 વર્ષથી અમે સમાજ માટે ગરબાનું આયોજન કરવામાં આવે છે. શશીભાઈ ઉપપ્રમુખે જણાવ્યું હતું કે અમારી સંસ્થાને 50 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, જેમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્ન ગરબાનું આયોજન તેમજ અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે.
બાયરે ચંદ્રવો ચડાવો રાજી થઈને રજે તો પારા ચડે, નાયલના તો પાણી ચડે.
સજાવ્યો ચોકરાડિયામણ, માડી ગરબો કોરાવી, માડી તારા નામનો.
હાલો મારી બાયું રે, હાલો મારી સૈયરું, ગણેશ વધાવવા.
આસુની રહી રાત મોરી માં, ગરબો કોરાવરોડી રાત મોરી માં, પગલા પાડો ને બિરદારી માં ઓ.
નવરાત્રિ મહોત્સવમાં નવરાત્રિના 9 દિવસ પૂર્ણ થાય ત્યાર પછી અમે દર વર્ષે છેલ્લા લગભગ 10-12 વર્ષથી અમે વલસાડ તાલુકા કોળી સમાજના પ્લેટફોર્મ દ્વારા છેલ્લા 2 દિવસ અમે પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં પહેલે દિવસે અમે શેરી ગરબા, ઝેરીયું અને ઘેરિયાની હરીફાઈ રાખીએ છીએ 5 વાગ્યાથી રાત્રે 9:30 વાગ્યા સુધી. જેમાં આજ રોજ તમે જોયું છે 26 ટીમે ભાગ લીધો હતો, જેમાં પૂરી સમાજની બહેનો છે અને ઝેરિયું અને ઘેરિયા એ લગભગ 6-7 ટીમે ભાગ લીધો છે. એટલે આ રીતે અત્યારે હવે પૂર્ણ થયું છે. હવે એમને ઇનામ વિતરણ કરીશું. ત્યાર પછી ટ્રેડિશનલ ગરબા અને જનરલ ગરબા શરૂ થશે, મોડી રાત સુધી ચાલશે. આવતીકાલે પણ ટ્રેડિશનલ ગરબા, જર્મન ગરબા 9 વાગે શરૂ થશે, એ પણ મોડી રાત સુધી ચાલશે. આ રીતે અમે સમાજના પ્લેટફોર્મથી કરીએ છીએ, પણ દરેક સમાજને અમે આવકારીએ છીએ. આજે લગભગ 3થી 4 હજાર માણસો આ રંગતાળી ના ડોમ્સમાં ગરબા રમશે. દરેકને અમે આ તબક્કે આવકારીએ છીએ. ફરીથી આજે દશેરાની શુભેચ્છા પાઠવું છું, પણ દિવાળી નજીક આવી રહી છે તો દિવાળીમાં પણ દરેકને શુભેચ્છા પાઠવું છું. ખૂબ તંદુરસ્તી સૌની રહે એવી માતાની ચરણમાં પ્રાર્થના. જો અમારા કોળી સમાજ એ બહોળો સમાજ છે અને દરેક સમાજ દરેક સમાજ સાથે ચાલતો સમાજ છે, એટલે અમે નક્કી કર્યું અમારા સમાજની મંડળમાં કે કોળી સમાજના પ્લેટફોર્મ પરથી દરેક સમાજને આવકારીને અને દરેક સમાજ સંગઠિત થાય, સાથે મળે અને ગરબાની નવરાત્રિનો ઉત્સવ કરે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.